દેરું હોય તારું નોમ આલ. અમારી રજવાડાની ગાદી હોય ને ધર્મનું કદાચ જગ્યા હોય ને તું સ્થાન હોય ને તું માતા ધૂણતી હોય તારું નોમ આલ કે કોણ માતા છે ને શું દેરું છે. બોલી રહ્યા તું જગતમાં માતા હોય. કદાચ 5-6 ભુવા ફેરવ્યા છે પણ ખાવા વાળા ફેરવ્યા છે ને ખવડાવવા વાળો તને ભુવો મળ્યો છે, પણ હાચો તારો લેખ હોય તારું નોમ આલજે. નકર દુનિયામાં તને દેરું કોણ કે? કોણ માતા છે તું? કોણ માતા છે ને શું વાત છે ને ચિયા નાકે તું પકડીને ઊભી છે ભાઈ? બોલ. નકર હું પેલાય બોલી છું કે નહીં બોલશે તારી આબરૂ દાહે અને ડેરું હોય છે તો બોલ્યાવાળું રહે નહીં. કોણ માતા છે તું? કોણ માતા છે? શિકોતર છે. સારું, શિકોતર હાચી. ચિયા નાકામાં બહીન પકડી અને શિકોતર હારા વાળાની પિયર વાળાની? હે, પિયર ની હારાની? બોલ બોલ. ગરધણીના ઘરની છે કે હારાની છે? તો શિકોતર હાચી. હે, ચો છે તમે?
આવતારો ભાઈ, જમાઈ હોય તો.
બોલ, શિકોતર શેની છે તું? બોલ. તમારા ડોહા કોઈ શિકોતર છે? કોક કર્યું હતું. બેઠક ફેરી નો છે તારી?
મહારાજ બે હાર્યા, ગોગો બે હાર્યા કે માતા અંતિમ માં અમુક ભોપાય.
નોશુભાઈ. હા હા હા.
મહારાજ બે હાર્યા, ગોગો બેઠા.
ગોગો બેઠા ને મહારાજ માતા કાઢીને ગોગો બેહાડ્યો.
ભુવા હોટલી બેહાડી માટીની બનાવે. ભુવા કે હોટલી બનાવે, દુઃખ મટી, દુઃખ મટ્યું ને એટલે પછી હોટલી બીજે ભૂલે લાગી.
મોઢડી બનાવી, મોઢડી છે ની? તું શિકોતર માતા છે.
તકલીફમાં સારું લીધું એટલે અમે બધા
એ સભાવાળો મારો ભગવાન બોલતો છે, વળાય હું શિવન ભવાની બત્રીસી માતા બોલતી છું. તું વાણવટી શિકોતર કે બાળ શિકોતર? બોલ. પૂર્વજન્મથી શિકોતર થી કે વાણવટી શિકોતર તું છે?
હું પૂર્વજાતની શિકોતર થઈ છું.
હા, ડોહા કોઈ સોળી મરી ગઈ?
તમારી વાત છે.
આની બેન નોની જે આપણે બાઈ મરી ગઈ, આની બેન.
તો એની એ જ ધૂણે છે આજે. હે હારો દશરથલાલ ચેડે હાથ ઊંચો કરો. તમે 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 હાથ ઊંચો કરો. હા, ચેટલી ઓગળી છે બોલ.
હવે એને હારે જવા એવું અમારી પાસ ના કરવું.
બોલ, ચેટલી ઓગળી છે ભાઈ? ચેડે તારી છે. એક હાથ ઊંચો કરીને ઓગળીઓ ધારી છે. ચેટલી ઓગળી છે બોલ. તો શિકોતર માતા ધૂણે છે. કેટલી છે બોલ. દુનિયામાં ડેરું ધૂણતું હોય ને જગતમાં માતા હોય તો ગોડી પિયાળામાં ધીટ લાવે. ચેડે ધણી ચેટલી ઓગળીઓ ધારીને ઊભો છે? એક હાથની ચેટલી ઓગળીઓ? ના, કેટલી બોલી? હા, પોસ તો આવે જ છે ટોટલ. પોસમાં તારી કેટલી?
બે.
બે જી. હવે મોનું ચમ ચમ કે તું શીખોતર ધૂણે છે. આ તું પાડી દે એ રીચી છે. હારે નહીં જવા દે ઈ માતા કોણ છે? તું ઈ રી તું ઝાપડી ચોથી ઈ મન કે બોલ ને. કેટલા વર્ષ થયા ભાઈ લગ્ન કર્યા?
પાંચમું વર્ષે.
ઈ રીત આપણી ચોથી છે.
ચાર ચાર.
પેલા ડોહા ચોય પૂછ્યું તું હગાનું બીજાનું?
હે, કઈ બીજું ક્યાં અહીંયા હાથે કર્યું ને પૂરું બેરો કર્યું છે.
હાટે કર્યો.
હાટે ઈ એને આવે છે મારા ભાઈ.
બોલ ભાઈ, આ પાડી નોખે આ ઝાપડી ચોઈ ની સહી આય ધૂણવા.
અમારા બાઈને મેળવે છે, બાઈ જવાનું કે છે થાય છે.
બોલ બોલ
કે આ હાફો ને તારો મોસે હોય
બોલ ભાઈ, ચોઈ ની છે ઝાપડી તું? ના, તારું ભલું થાય તારું. આ મારી અઢી શબ્દના ડેરાની મારી સાધનાનું ડેરું હોય ને તું મારી ઝાપડી હોય. ચોઈની ઝાપડી છે બોલ. ખમા, ચોથી અહીં ઝાપડી તું? બોલ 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 બોલ, બોલી દા, બોલી દા. તું ઝાપડી ચોઈની છે બોલ. ચોઈની ઝાપડી છે? ચિયા ડખાની માતા છે બોલ ખાલી, ખબર પડે. બોલ. શિગોતર કો ધડો ના પકડે. તું ઝાપડી ચોઈની છે?
વસ્તાર બીજો
કોઈ નથી. રાવણ બીજે તો શું મારો
હું કરે એ રીત આપણી છે. શીખોતર અહીંયાથી પકડે નહીં.
કોઈ મેળો ઉલાવે તો કરે તો કોણ કરે? ભૂવા તો આવે તો ભૂવાને ઘણા.
ના, આ ભૂવો ભાગે જેવો નહીં.
ના ના, ભૂવા ભાગી
આ તો હોમાં જાય જેવો છે.
બાપુ. ભૂવો ધોળવા બે આઈને પકડી જાય, ભૂવો ભાગી જાય ભાઈ.
આ તો ભૂવો ડેરા ના આવી જાય. ભુવા નોમ નોમ હોભળે એટલે ભૂવા પાઠ હોમ દીધા તારે છે.
મારી તો હાલો હેરો આયરો કોમ તો
બોલ ભાઈ, તું તો આપણી ચૈની છે.
આયરો કોઈ વિશ્વાસ
બોલી દા, બોલી દા, આપણી ચૈની છે તું. મળી બોલવા દે. મળી હાડા ત્રણ શબ્દની એ મુલા પડી વળી એ રજપૂતો મને ધોતા આવડે છે. મન મુઠ્ઠી વાળતા આવડે છે, મને ગળું પકડતા આવડે છે. એ માતા શું હું લાકડા વાળું લાકડું કરવા વાળી, એ હું નવ લુગડા પહેરીને હું તોફાન મોડવા વાળી ઝાપડી પડી છું. એ બોલો બોલો રાજપૂતો ભળોન, એ 500 ભુવા ખપી જાવ હોય પણ આ માતા ગોતી ન મળી હોય તો બોલ ભાઈ. હાય, તું દાપડી હાચી છે. અને જો તે મારું મોઢું ખોલશે તારું મોઢું બંધ થઈ જાય. હું આસો બોલીને ઊભી રહ્યું એટલે પ્રેમથી બોલી જા તારે મોઢે. તો અભળો કરતણીઓ દુનિયામાં જેરું શું ભાઈ. આ ભાઈ ભાઈ વકો વખત ઝાપડી નો કરતણી ચો જ્યાં ચમ હાલતા એમ થઈને ગયો છો.
આ બેઠા જમાઈ છે, બેણપથી જમાઈ છે, બેણપ
જગતમાં જેવ શું ભાઈ.
અને કહું તો ચોખ્ખું બોલું, હું દોઢી વાતો હું કરતી નહીં લે. નથી આ તારા ઘરનું ડેરું, નથી આ રી શિકોતર. આ ઝાપડી છે, 3.5 શબ્દની માતા છે. પછી વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કહું છું કે આ ભાઈનું જે જગ્યાએ હગું કર્યું અહીંયા જવું નતું. આવી વાતો પડી છે. હું કુંભારની માતા કહું છું. હા, ભરી સભામાં આબરૂના હું ખેલ નથી મળતી.
હા હા હા, બરાબર કેવું.
તારી રાજપૂત નહીં, તારી નાત છે, રાજપૂત તારી જ્ઞાતિ છે. હું ભાઈના લોકડે હું ડાઘ લગાડતી ના હે, પણ મારું મેલું લુગડું પહેરેલું છે ને મારું મેલામાં તોય તે ઉજળું થાય નહીં. 500 ભુવા લાવે તો આવું હું શેર ભવાની માતા કહું છું કે અહીંયા જાવું નતું. અને ચોથી કોઠું છે ને ચોથી કબાડેલું છે, મને માતાને દોઢ છે. આ વાત અહીંયા પડી છે. બાકી તારી માતા છોડ્યું બીજી છે ને, એને પકડે ને આટલી ભવાડી આવી એને પકડે છે, મોને ને મોને પકડે.
એને કેમ પકડે એમાં અમારી માતા અમારે પકડે અમે
હે તું માથે અગરબત્તી ફેરીને તે 10 વખત એવું કીધું કે મારા ઘરનું તાયરું મારા પાસે, ચમ પકડ્યો નહીં?
હા હોય.
કે તારા ગોમનું તારું કુટુંબ જમીન થઈ ગયું, પણ આર્યા નોકરી બોલી નહીં. હે જમીન છોડવા તૈયાર થયો, ઘર છોડવા તૈયાર થયો, પણ આ માતા બોલી? આ માતા એક કાળો પ્રતિમા પાડી બોલ તો ભાઈ મોઢે બોલ કે હમી બોલ કે તાણે શું કરવા દોઢી થાય છે? મારા મોઢે શું કરવા બોલાવે છે તું? તારા કરમ તું જાણે છે, બીજું હું ડેરું જાણું છું. આ વાત હાચી બોલ. આ તો 15 વાગે હું તને હજી તને કહું છું, દુનિયા મેલડી છું, જગતના તોફાન કરે મારે તને તોફાન બંધ કરવાની મારી તેવડ છે. લપી હેડ, દુનિયા માતા ઠરી જાય ઘડે દી ઉભી રહી જા. હાવ મૂકી જે માતા ધોણતી તું અખત માતા હોય ઝાપડિયું તણ ઘડી મેલ્યા ભાઈ બંધ થાય તો ડેરું ખરું. બોલ ભાઈ, તો આ હા શું કયો હતો વખો વધારાવે છે
હા, કેવું પડે ને, કેવું કોઈ ના અમારે કોઈ ના આવે કેવું.
અને આ ભાઈ હાસુ બોલ છે નહીં.
ના ના, કેવું પડે. અમે તૈયાર છો, ઘણા તૈયાર. એમને પતિ જમાઈ છે, તૈયાર છે, અઢાર તૈયાર
બાકી લગ્ન કરે એ દાડે ચાલુ છે. આ માતા
હોય, ચાલુ છે.
ચાર ફેરા ફર્યા ને આ માતા ચાલુ છે, એના પેલા કોઈ નથી.
અહીંયા મેલો એટલે અહીંયા એકલો છે જોઈ દારો અહીંયા મેલવા આવે આવે ઘરી ઉઠશે.
ઘરે મેલવા દો.
રાતે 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 મેલવા આવે, બાઈક તો થાય પેલો હવે બોલાવે.
એમ તો ફોન કરીને હોમેથી બોલાવે, પણ હોય તૈયાર થઈ જાય
એવું જ દળી પરથી 4-4 કલાક પાડે થોડી નહીં.
સારું કમ્પ્લીટ થઈ જાય શાંતિથી. 3 મહિના ઉભી રહ્યા માતા, 3 મહિના કોઈ ના થાય. પિયર મેલો, હારે મેલો, પિયર મેલો, તોય કશું જ ના થાય.
એ મને ચાલો હારે મેલ રાવા ગયો તો.
હું શું કહું છું, પિયર રાખો કે હારે રાખો, કશું ના થાય. હારે મેલો ના માતા પાડે નહીં, ધૂણવા ના આવે તો દુનિયાની 3.5 શબ્દની માતા ખરી.
હા, મારીમાં તો એટલો અમારે અમે મેલ રાવા ગયો.
3.5 શબ્દની માતા, એક લીંબુ એક મુઠ્ઠી હળદર આ ભાઈ ઉપર ફેરવીને જોફે બોધ દેજો અને આ માતાને લેજો, વેણમાં વસે અને આથી આ ધૂણવા નહીં આવે અને પાડશે નહીં.
ચાલો રવિવારે માથે એટલે
અને જગતમાં ડેરું છું ભાઈ, સાચું નાખું ખોળીને લાવવાની મારી તેવડ છે. તારા મોઢે તું મોન છે ઠીક છે ને કે ભરી સભામાં ભર્યા રાવણામાં તારું કુટુંબ પરિવાર કબીલું ભેળું કરી હું ન્યાય કરાવવાળી માતા છું. બધી ધૂણી નહીં કોઈ દાડો, કારણ કે જબરી હોત બીજી ને પકડે કે તારા ઘરમાં 4 બૈરા આવે છે, એક આનંદ પકડે કે 4 બૈરા આવે છે.
ચાર આવે. હા સર, ચાર બૈરા મારે.
હું ગોડી નહીં, હું દુનિયામાં જેવું ધૂણું છું.
ચાર
લે સભાવાળો પણ છોડ્યું નથી થાય છે. અને શિગોતરનું હોય છે, શિગોતરનો એક દીવો ચાલુ કરી પોણિયારે અને આર્યા આપણી છે, કારણ કે કોતાડો શિગોતર નો પકડે.
એટલે દિવસ સારું છે, અગરબત્તી કરે છે.
રેડી? 2 અગરબત્તી ચાલુ કરી વિશ્વામિત્ર માતા ઉપર. બોલો ભાઈ.